થોડા જ દિવસમાં શરૂ થઈ રહ્યું છે વર્ષ 2026નું આવનારું નવું વર્ષ. ત્યારે હર કોઈ વ્યક્તિને એવી જાણવાની ઈચ્છા હોય છે કે આ વર્ષ 2026, આ નવું વર્ષ મારા માટે કેવું રહેશે, ગ્રહોનો કેવો પ્રભાવ રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં મને કેવા ફળ પ્રાપ્ત થશે, એ દરેક લોકોની જે ઈચ્છા હોય છે જાણવાની, એનું આજે સમાધાન કરવા માટે બતાવીશું તમને વર્ષ 2026ના લાલ કિતાબનું વાર્ષિક રાશિફળ. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મેષ રાશિ લાલ કિતાબ રાશિફળ વર્ષ 2026. ગુરુ બચાવશે, રાહુ માલામાલ કરશે, શનિ બધા રોગ શત્રુઓથી છુટકારો આપશે. મિત્રો, વર્ષ 2026 મેષ રાશિના જાતકો માટે મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે, જ્યાં ગુરુ એ સુરક્ષા કવચ પ્રદાન કરશે અને રાહુ ધન લાભની મોટી તકો લાવશે, તો બીજી બાજુ શનિની સાડાસાતી આ વખતે તમને લાભ આપશે, કારણ કે શનિ પર ગુરુની દ્રષ્ટિ છે. શનિ એક બાજુ જ્યાં તમારા આરોગ્યમાં સુધારો લાવશે, તો બીજી બાજુ તે શત્રુઓને પરાજિત કરવાનું પણ કામ કરશે અને તે વિદેશથી લાભના યોગ પણ તમારા માટે બનાવવાના છે. જો કે પંચમ ભાવનો કેતુ જરૂર થોડું ઘણું નુકસાન પહોંચાડી શકે છે, પણ તમે લાલ કિતાબના ઉપાયો કરીને તમારું સંપૂર્ણ વર્ષ સારું બનાવી શકો છો. તો ચાલો જાણીએ મેષ રાશિનું વિગતવાર વાર્ષિક રાશિફળ. તો શરૂઆતમાં જોઈ લઈએ વર્ષ 2026માં મુખ્ય ચાર ગ્રહોની સ્થિતિ તમારા માટે કેવી રહેશે. તો સર્વપ્રથમ વાત કરીએ શનિની, તો તમારી કુંડળીમાં શનિ 12મા ભાવમાં છે અને સાડે સાતીનું પ્રથમ ચરણ ચાલી રહ્યું છે. વાત કરીએ ગુરુની, તો ગુરુદેવ આખું વર્ષ તમારી કુંડળીમાં ત્રીજા અને ચોથા ભાવમાં ગોચર કરશે, તો વર્ષને સારું બનાવશે. વાત કરીએ રાહુની, તો શનિની રાશિ અને 11મા ભાવમાં રાહુનું ગોચર શુભ માનવામાં આવે છે, જે આવકનો ભાવ છે. તમારી ઇન્કમમાં વધારો થશે. કેતુની વાત કરીએ તો કેતુ ગ્રહ સિંહ રાશિ અને પાંચમા ભાવમાં ગોચર કરી રહ્યા છે. જો કે પ્રેમ સંબંધ અને સંતાન પક્ષ તરફથી થોડી ઘણી પરેશાની ઊભી કરી શકે છે. વિગતવાર જાણીએ કે મેષ રાશિનું કરિયર અને વ્યવસાય આ વર્ષમાં કેવું ચાલશે. તો શરૂઆત કરીએ નોકરી કરતા જાતકોથી. ત્રીજા ભાવમાં શનિ નોકરીમાં નવી ઊંચાઈઓ આપશે. વર્ષના મધ્ય કે અંતમાં પ્રમોશન કે ઇન્ક્રીમેન્ટ નક્કી કરાવશે. જો નોકરી શોધી રહ્યા છો તો તે શોધ પણ પૂરી થશે. વ્યવસાયિક જાતકોની વાત કરીએ તો વિદેશી સંપર્કો નોંધપાત્ર નફાની તકો ઊભી કરી શકે છે. જો કે તમારા વ્યવસાયને વિસ્તૃત કરવાનું તમે વિચારો, નફો નોંધપાત્ર રહેશે. કાર્યક્ષેત્રમાં પડકારોની વાત કરીએ તો ગ્રહોનું ગોચર સૂચવે છે કે આ વર્ષે કાર્યો મુલતવી રાખવાની તમારી આદત તમને નુકસાન પહોંચાડી શકે છે. તો બીજી બાજુ તમારા નેતૃત્વ કૌશલ્ય પર કામ કરો અને તમારા આત્મવિશ્વાસમાં વધારો કરો.
શત્રુઓની વાત કરીએ તો ભલે તે તમારી નોકરી હોય કે વ્યવસાય, શનિનો પ્રભાવ આપમેળે તમારા દુશ્મનોને હરાવી દેશે. તમારા કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું અને આજના કાર્યો આજે જ પૂર્ણ કરવા એ વધારે સારું રહેશે. હવે જાણીએ લાલ કિતાબ અનુસાર મેષ રાશિની આર્થિક સ્થિતિ આ વર્ષે કેવી રહેશે. આવકનો સ્ત્રોત જોઈએ તો 11મા ભાવમાં કુંભ રાશિનો રાહુ તમારા માટે આવકના નવા સોર્સ ખોલી દેશે. તમે આવકના નવા સાધન પર ધ્યાન આપી અને આર્થિક સ્થિતિ મજબૂત કરી શકો છો. રોકાણની વાત કરીએ તો વર્ષ 2026નું વર્ષ મિલકત અને સોનામાં રોકાણ કરવા માટે સારું રહી શકે છે. તમને એ પ્લોટ અથવા ફ્લેટમાં રોકાણ કરવાની પણ ભલામણ છે. સાવધાનીની વાત કરીએ તો અપરોક્ષ ખર્ચા પર કાબુ રાખવો ખૂબ જ જરૂરી છે અને શેર બજારમાં સમજી વિચારીને રોકાણ કરો, નહીં તો નુકસાન ઉઠાવવું પડશે. પ્રેમ સંબંધ અને પારિવારિક જીવનની વાત કરીએ તો ગુરુનું ગોચરને કારણે પારિવારિક જીવનમાં સુમેળ રહેશે. વર્ષના ઉત્તરાર્ધમાં કોઈ શુભ સમારોહ તમારા પરિવારમાં થઈ શકે છે. વૈવાહિક જીવનમાં જોઈએ તો તમારા જીવનસાથી સાથેના સંબંધો અનુકૂળ રહેશે, મતભેદો દૂર થશે અને સુખ સુવિધાનો વિકાસ થશે. લાંબી મુસાફરીની તકો પણ મળી શકે છે. બાળકોની વાત કરીએ તો પાંચમા ભાવમાં કેતુ હોવાથી તમારે તમારા બાળકો પર વધુ ખાસ ધ્યાન આપવાની જરૂરત પડશે. તમે તેમના અભ્યાસ અને સ્વાસ્થ્ય વિશે ચિંતિત આ વર્ષમાં થઈ શકો છો. પ્રેમ સંબંધોની વાત કરીએ તો પાંચમા ભાવમાં કેતુ હોવાથી આ વર્ષ પ્રેમ સંબંધો અંગે મિશ્ર રહેશે. સલાહની વાત કરીએ તો ઘરમાં સુગંધનો ઉપયોગ કરવાથી પ્રેમ સંબંધો અને પારિવારિક જીવનમાં શાંતિ અને ખુશી જળવાઈ રહેશે. કેતુ માટે પગલાં લેવાથી ખાતરી થશે કે તમારા બાળકોને કોઈ સમસ્યાનો સામનો કરવો પડે નહીં. હવે વાત કરીએ મેષ રાશિના જાતકો માટે લાલ કિતાબ અનુસાર આરોગ્ય કેવું રહેશે, તો આ વર્ષે સ્વાસ્થ્યમાં સુધારો થશે. 12મા ભાવથી છઠ્ઠા ભાવ પર શનિની દૃષ્ટિ હોવાથી જો કુંડળીમાં શનિ શુભ સ્થિતિમાં હોય તો સ્વાસ્થ્યમાં સુધારો ચોક્કસ થશે. જો તે અશુભ સ્થિતિમાં હોય તો કેટલીક નાની સમસ્યાઓ ઊભી આ વર્ષમાં થઈ શકે છે. પડકારોની વાત કરીએ તો નાનો માથાનો દુખાવો, બ્લડ પ્રેશર અને પેટ સંબંધિત સમસ્યાઓ આ વર્ષમાં તમને થઈ શકે છે. તમારે શું સાવધાની રાખવી? તો તમારા આહાર પર ધ્યાન આપો, સાત્વિક આહાર લો અને યોગ કરો અથવા દરરોજ સવારે અને સાંજે ચાલવાની આદત અપનાવો. હવે વાત કરીએ વિદ્યાર્થીઓના શિક્ષણની, અભ્યાસની. શનિ અને ગુરુની સ્થિતિ વિદ્યાર્થીઓ માટે સારી કારકિર્દી બનાવી શકે છે. ઉચ્ચ શિક્ષણ અથવા વિદેશમાં અભ્યાસ કરવાની તકો પણ મળી શકે છે. અવરોધોની વાત કરીએ તો ગુરુ આળસનું કારણ બની શકે છે અને રાહુ વિક્ષેપનું કારણ બની શકે છે, માટે સાવધાન રહેવું. ઉપાયોની વાત કરીએ તો દરરોજ તમારા કપાળ ઉપર કેસર અથવા ચંદનનું તિલક લગાવવો અને તમારા અભ્યાસ ક્ષેત્રમાં અભ્યાસ સંબંધિત ચિત્રો મૂકો. અભ્યાસમાં વધારે ધ્યાન આપો.
તો મેષ રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર, લાલ કિતાબ અનુસાર વર્ષ 2026 તમારા માટે ગ્રહોનું ગોચર કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ નવા છો અથવા હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.